હવે વાત કરીશું આપણે પ્રકરણ 18, ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ, ખરા ખોટા. ફુગાવારૂપી ભાવ વધારાને અર્થતંત્રના વિકાસમાં અવરોધક નીવડે છે. ખરું કે ખોટું? તો ખરું. જ્યારે ભાવ વધારો સતત વધે ત્યારે વધુ પ્રમાણમાં વધે છે ત્યારે લોકોની બચત ઘટે છે અને મૂડીરોકાણ ખોરવાય છે, જે દેશના આર્થિક વિકાસને અટકાવે છે. બીજું, આર્થિક તંત્રમાં દરેક વ્યક્તિ પોતાનો ગ્રાહક હોતો નથી. ખોટું. દરેક વ્યક્તિ પોતાની જરૂરિયાત સંતોષવા માટે નાણાં ખર્ચીને કોઈ પણ વસ્તુ કે સેવા ઉપયોગ કરી શકે છે, જેથી તે દરેક વ્યક્તિ ગ્રાહક છે. ત્રીજું, ભારતમાં ગ્રાહક રક્ષણ અંગે કૌટિલ્યના અર્થશાસ્ત્રનો ઉલ્લેખ થયો છે. ખરું. પ્રાચીન સમયમાં પણ વેપાર થતી છેતરપિંડી અને તેના માટે દંડની જોગવાઈઓ
કૌટિલ્ય દ્વારા
દર્શાવવામાં આવી હતી. ચોથું, ગુજરાત સરકારે 18 ફેબ્રુઆરી 1998ના રોજ ગુજરાત ગ્રાહક સુરક્ષા નિયમ 1998માં અમલ મૂક્યો હતો. ખરું. ગ્રાહકોના હિત અને રક્ષણ માટે રાજ્ય સરકારે આ ચોક્કસ તારીખનો નિયમો અમલમાં મૂકી હતી. પાંચમું, ગ્રાહક વળતર માંગે કે ન માંગે પણ રાહત કે વળતર મેળવવા કાયદા હેઠળ હકદાર છે. ખરું. જો ગ્રાહકનું શોષણ થતું હોય તો ગ્રાહક સુરક્ષા ધારો તેને નુકસાન સામે વળતર મેળવવા કાયદેસર અધિકાર આપે છે. છઠ્ઠું, સરકાર દ્વારા નાણાં પુરવઠામાં કરવામાં આવેલા વધારો ભાવવૃદ્ધિના કારણ બને છે. ખરું. લોકો પાસે નાણાં વધે એટલે ખરીદ શક્તિ વધે, જે માંગમાં વધારો કરે છે, પરિણામે ભાવ વધારો થાય છે. સાતમું, 15મી માર્ચનો દિવસ વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ તરીકે ઉજવાય છે. ખરું. આંતરરાષ્ટ્રીય સ્તરે ગ્રાહક જાગૃતિ લાવવા માટે દર વર્ષ 15 માર્ચના દિવસે વિશ્વ ગ્રાહક દિવસ ઉજવવામાં આવે છે. આઠમું, ગ્રાહક સંબંધી કાયદાઓ નિયમો માટે રાષ્ટ્રીય ઉપભોક્તા આયોગ એટલે કે રાષ્ટ્રીય કમિશનની સ્થાપના કરી છે. ખરું. ગ્રાહકોની ફરિયાદના નિકાલો માટે દેશની સર્વોચ્ચ ગ્રાહક અદાલત તરીકે સંસ્થા કાર્યરત છે. ગ્રાહકોના શિક્ષણ અને જાગૃતિ માટે ઇનસાઇડ નામનું સામાયિક બહાર પડે છે. ખરું. ગ્રાહકો તેમના હકો વિશે માહિતગાર કરવા માટે સરકાર અને સંસ્થા દ્વારા આવા સામાયિક પ્રકાશિત થાય છે. દસમું, આઈએસઓ ખાદ્ય ગુણવત્તાની નિયમન કરતી સ્વૈચ્છિક સંસ્થા છે. ખોટું. આઈએસઓ બધી જ ઔદ્યોગિક વસ્તુ માટે છે. ખાદ્ય પદાર્થની ગુણવત્તા માટે આંતરરાષ્ટ્રીય સ્તરે સીએસી કાર્યરત છે. 11, આઈએસઆઈ નામની સંસ્થા હવે બ્યુરો ઓફ નેશનલ સ્ટાન્ડર્ડ નામે ઓળખાય છે. ખોટું. બરાબર. બીઆઈએસ એટલે કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ નામની ભારતીય માનાંક બ્યુરો તરીકે ઓળખાય છે. બરાબર. 12મું, ખેતી પર આધારિત ચીજવસ્તુ વન પેદાશ માટે એગ્રોમાર્ક છે. બરાબર, ખરું. કૃષિ ઉત્પાદન સંસ્થા ચકાસવા માટે ભારતીય સરકાર માર્કેટિંગ અને ઇન્સ્પેક્શન વિભાગ દ્વારા આવો લોગો અપાયો છે, જેમાં ભારત સરકારનો એગ્રોમાર્ક કહેવાય છે. 13મું, વૂલમાર્ક લોકો સોના દાગીના પર લગાડવામાં આવે છે. ખોટું. સોના દાગીના પર હોલમાર્ક લગાડવામાં આવે છે, જ્યારે વૂલમાર્ક ઊની કાપડ પર લગાવવામાં આવે છે. એમપીઓ એટલે કે એમપીઓનો માર્કો માંસની બનાવટ પર લગાવવામાં આવેલો છે. ખરું. મીટ પ્રોડક્શન ઓર્ડર એમપીઓ માંસ અને તેનામાંથી બનેલી બનાવટો અને ગુણવત્તા નક્કી કરે છે. સીએસી ભારતની ખાદ્ય પદાર્થોને પ્રમાણિત કરવાનું કાર્ય કરે છે. ખોટું. સીએસી એ આંતરરાષ્ટ્રીય સંસ્થા છે. ભારતના ખાદ્ય પદાર્થો માટે એફએસએસઆઈ સંસ્થા કાર્યરત છે. સીએસીનું મુખ્ય મથક એટલે ઇટાલીના રાજધાની રોમમાં આવેલું છે. ખરું. આંતરરાષ્ટ્રીય ખાદ્ય ધોરણ નક્કી કરતી સંસ્થાનું હેડક્વાર્ટર રોમ ઇટલીમાં, એટલે કે સીએસીનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? રોમ ઇટલીમાં આવેલું છે. 17, ગ્રાહક સુરક્ષા અધિનિયમ 1986 એક લોકોપયોગી કાયદો છે. બરાબર, ખરું. આ કાયદો ગ્રાહકોને વ્યાપક રક્ષણ આપે છે અને તેમની ફરિયાદો માટે સરળ ન્યાયિક માળખું પૂરું પાડે છે. 18, ભારતમાં આઈએસઓ સાથે સંપર્કની કામગીરી બીઆઈએસ કરે છે. ખરું. આંતરરાષ્ટ્રીય ધોરણે આઈએસઓ સાથે ભારતની સંસ્થા સંકલન કરવાનું કાર્ય બીઆઈએસ કરે છે.
19. જિલ્લા ફોરમમાં 20 લાખ સુધીના વળતરના દાવા કરી શકાય છે. ખરું. બરાબર. ગ્રાહક અદાલત ત્રિસ્તરીય માળખા જિલ્લા કક્ષાની અદાલત આર્થિક હદ 20 લાખ રૂપિયાની સુધી હોય છે. રાજ્ય કમિશનમાં 20 લાખથી 1 કરોડ સુધીનો દાવો કરી શકાય છે, એ પણ ખરું. જો વળતરની રકમ 20 લાખ કે તેથી વધુ એટલે અને 1 કરોડની અંદર હોય તો રાજ્ય કમિશન ફરિયાદ કરી શકાય છે, એટલે ફરિયાદ થાય છે. 21. ભારતમાં સરેરાશ 1.9% દરે વસ્તી વધે છે. ખરું. ભારતની વસ્તી વૃદ્ધિ દર આશરે 1.9%ની આસપાસ નોંધાયો છે, જે માંગમાં સતત વધારો કરે છે. ઈસવીસન 2011માં ભારતની કુલ વસ્તી 125 કરોડ નોંધાઈ હતી. ખોટું. સત્તાવાર રીતે 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતની વસ્તી આશરે 121.02 કરોડ હતી. બરાબર. 23. ભવિષ્યમાં ભાવ વધારો થવાનો છે તેની આગાહી લોકોને સંગ્રહખોરી કરે છે. ખરું. ભાવ વધારાની બીખે લોકો વસ્તુઓનો સંગ્રહ કરે છે, જેનાથી બજારમાં કૃત્રિમ અછત સર્જાય છે અને ભાવ વૃદ્ધિ થાય છે. આજે દેશમાં આશરે 4.92 લાખ વ્યાજબી ભાવની દુકાનો એટલે કે એફપીએસએસ છે. બરાબર. ખરું. ગરીબ લોકોને જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓને રાહત દરે મળે તે માટે સરકારના આ નેટવર્ક ચલાવે છે. કયું? એફપીએસએસ. બરાબર. રાષ્ટ્રીય ગ્રાહક તકરાર પંચ એટલે ત્રિસ્તરીય અદાલતનું માળખું ઊભું કરે છે. ખોટું. આ ત્રિસ્તરીય માળખું હોય છે. બરાબર. એટલે ટ્રી ટ્રાય કહેવાય છે. એક જિલ્લા ફોરમ, એક રાજ્ય કમિશન અને ત્રીજું રાષ્ટ્રીય કમિશન. બરાબર. 26. ભારત સરકારે ગુણવત્તાના નિયમ માટે 1947માં આઈએસઆઈની સ્થાપના કરેલી. આઈએસઆઈની સ્થાપના કરેલી. ખરું. આઝાદી પછી તરત જ દેશમાં વસ્તુઓની ગુણવત્તા નક્કી કરવા માટે ભારત સરકારે આઈએસઆઈની સ્થાપના કરી હતી. 27. એગમાર્ક વાપરવાનો વપરાશ ડીએમઆઈ દ્વારા આપવામાં આવે છે. ખરું. બરાબર. એગમાર્ક માટે Director of Marketing and Inspection એટલે ડીએમઆઈ એગમાર્ક લોગો વાપરવાની મંજૂરી આપે છે. 28. ભાવ વધારો એ નાણાં પુરવઠામાં થયેલ વધારાનું પરિણામ છે, આનું કારણ પણ છે. ખરું. નાણાં વધવાની સાથે ભાવ વધે છે અને ભાવ વધવાને કારણે ફરીથી બજારમાં નાણાંનું પ્રમાણ વધારવું પડે છે. 29. વસ્તુની અછત સંગ્રહખોરીને જન્મે છે. ખરું. જ્યારે બજારમાં વસ્તુ ઓછી થાય છે ત્યારે નફો મેળવવા માટે કેટલાક વેપારી અને વસ્તુઓનો સંગ્રહ કરવા પ્રેરાય છે. 30. માંગ સામે પુરવઠો ટૂંકો પડતા ભાવમાં વધારો થાય છે. ખરું. અર્થતંત્રનો નિયમ છે કે જો વસ્તુની માંગ વધુ હોય અને બજારમાં વસ્તુ એ ઓછી હોય તેની કિંમત વધે જ છે. 31. સ્થિરતા સામે ભાવ વધારો આર્થિક વિકાસના પૂર્વ શરત છે. ખરું. જો ભાવ સ્થિરતા ધીમે ધીમે વધે છે તો ઉત્પાદકો પ્રોત્સાહન મળે છે અને આર્થિક વિકાસ ઝડપી બને છે. 32. હંમેશા ભાવ વધારો ફુગાવોજન્ય રહ્યો હોય છે. ખોટું. દરેક ભાવ વધારો ફુગાવોજન્ય હોતો નથી. ક્યારેક કુદરતી આફતો કે ઉત્પાદન ખર્ચ વધારાને કારણે ભાવ વધે છે. 33. રાજકોષીય નીતિ એટલે કે સરકારની જાહેર આવક ખર્ચ નીતિ. ખરું. સરકાર ટેક્સ અને જાહેર ખર્ચ દ્વારા અર્થતંત્રને જે રીતે નિયંત્રણ કરે છે તેને રાજકોષીય નીતિ જ કહેવામાં આવે છે. 34. ભાવ વધારાને અંકુશમાં રાખવા ભારતમાં 1985થી પીડીએસ અમલમાં મૂકવામાં આવી છે. ખોટું. જાહેર વિતરણ પ્રણાલી પીડીએસ ભારતમાં તેનાથી ઘણા સમય પહેલાં, આઝાદી ગાળા પહેલાં જ અમલમાં આવી હતી. 35. સરકારે આવશ્યક ચીજવસ્તુઓ માટે ધારો 1995માં અમલ મૂક્યો હતો. ખોટું. 1955માં આ કમલ કાયદો મૂકવામાં આવ્યો હતો. બરાબર. 1955માં, 1995માં નહીં. 36. ગ્રાહક જાગો ગ્રાહક જાગો ગ્રાહક જાગૃતિ સંદેશ, બરાબર? જાગો ગ્રાહક જાગો એ ગ્રાહક જાગૃતિ સંદેશ છે. ખરું. ગ્રાહકોને છેતરતા બચવા માટે અને સજાગ રહેવા માટે આ સૂત્રનો વ્યાપક પ્રચાર કરવામાં આવે છે. 37. અમેરિકાના રાફેલ નડાલ ગ્રાહકના આંદોલનના જન્મદાતા કહેવાય છે. ખરું. તેમણે વિશ્વમાં ગ્રાહકોના હિતો માટે લડત શરૂઆત કરી હતી, તેથી તેમને આ આંદોલનના પિતા પણ માનવામાં આવે છે.